તો આપણે ફાઇનલી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને અટાણે વાગી રહ્યા છે 9:30. તો આજે આપણે જવાનું છે ડુંગરમાં ભાઈબંધ ભેગું. તો અહીંયા ભાઈબંધ કે આપણે પાર્ટી કરશું, ચા પાણી અને એવું પીશું અને ડુંગરનો વ્યૂ જોશું. તો આપણે ફાઇનલી ભાઈબંધના વાડીના રસ્તે નીકળી ગયા. તો હવે આપણે જવાનું છે આજ તો રોજીમાના ડુંગરે, અહીંયા ચા પાણી બનાવવાના છે. તો આપણે હવે થોડાક સમયમાં પૂગી જઈએ, પછી આપણે તમને બ્લોગમાં સમજાવીએ. જાવ તો જો આપણે ભાઈબંધ નીકળી ગયો છે, તો આગળ ધીરે ધીરે ગાડી લઈને જાય છે. તો હું ને મિત્ર જઈએ છે. તો આપણે જો સામેનો બધો ડુંગરનો વ્યૂ છે ને, અહીંયા આપણે જવાનું છે. બંધના વાડી તરફથી નીકળી ગયા રોજીમાના મંદિર તરફ જવા. તો હવે થોડાક સમયમાં પૂગી જઈએ, પછી અહીંયા ચા પાણી બનાવશું. ફાઇનલી ડુંગર પગે આવી ગયા છે. તો તમે આ ચાળવાનો વ્યૂ જો કેમ છે ચાળવું. તો હવે આપણે ફાઇનલી રોડે પૂગી ગયા છે. તો હવે થોડાક સમયમાં આપણે માતાજીના મંદિરે પૂગી જઈએ, પછી અહીંયા આપણે ચા પાણી કરશું. જોઈ શકો છો તો અમારા કરણભાઈ જો ટોપડી બોપડી લઈને આવી ગયા છે. કાયદેસર ઉડે તો જ આવી ગયા.
अभी मजा आएगा ना भिड़ू।
આપણે ફાઇનલી હવે ગામમાં થોડુંક ચા ખાંડ લેવા જઈએ અને અહીંયા જાન આવી છે બાબરિયામાં, તો તમે જોઈ શકો છો. તો આપણે હમણાં રોજીમાના મંદિરે ચા પાણી પીશું નિરાતે, પછી બેસશું અહીંયા. એમાં પાછું શું છે, આપણે દેશી ચા બનાવવાનો છે પાણા ઉપર, બળતણ ને પાણા ઉપર ચા બનાવવાનો છે. તો આપણે હમણાં ભાઈબંધની પખે થોડાક સમયમાં પૂગી જઈએ, પછી ભાઈબંધ ભેગા આપણે ચા પીએ ને બધું કરીએ. તમે વ્યૂ જોવ ને તો તો તમને મજા જ આવે. અને આ અહીંયા ફરવાની મજા આવે. આ મંદિર છે, અહીંયા બહુ આઘાથી ફરવા માણસ આવે. જાવ તો આપણે ફાઇનલી જો અહીંયા પૂગી ગયા છે ડુંગર માથે. થોડાક સમયમાં આપણે ચડવા લાગ્યા, તો આપણે એટલું ચડ્યા તો આપણે થાકી ગયા. હવે તો આટલું ચડવાનું છે હજી, તો પૂરું ચડી જઈએ. આપણે મિત્ર જઈએ અને એક મિત્ર ઉપર છે, તો આપણે થોડાક સમયમાં ઉપર પૂગી જઈએ એમ માતાજી પાસે. પછી આપણે ચા બા બનાવશું, બેસશું, લોકમાં આપણે ઉતારશું, બધું કરશું, પછી ઘર તરફ જશું. લગભગ તો આજે અહીંયા આપણે રોકાશું બપોર લગીન, બધો બહારનો વ્યૂ લેશું, પછી ઘરે જશું. જાવ તો આપણે ફાઇનલી ડુંગર માથે ચડી ગયા. તો હવે થોડુંક રહ્યું, તો હવે થોડુંક ચડી જાય અહીંયા. આ ચડવું એટલી વહમું હે, બહુ પૂરી રીતના વહમું હે, કેમ કે આટલું ચડવું તો આપણે હા ચડી જાય. જાવ તો આપણે અહીં પૂગ્યા ફાઇનલી, તો આપણે થાકી ગયા. તો તમે જોઈ શકો છો બધો બહારનો વ્યૂ. ભાઈબંધ હજી વ્લોગ ઉતારતો ઉતારતો અહીંયા આવે છે અને આપણે અહીં ફાઇનલી અહીં પાણામાંથી બેસી ગયા. જાવ તો આપણે ફાઇનલી પહાડમાંથી પૂગી ગયા તો તમે જોઈ શકો છો. અને ભાઈબંધે વ્લોગનું ચાલુ કર્યું. મિહિર વસરા વ્લોગનું નામ છે, આઈડીનું, ચેનલનું, મિહિર આહિર બોય. તો હવે આપણે ફાઇનલી થોડાક ચડી ગયા, તો હવે ચડી જઈએ વ્યૂ. તો હું ને ભાઈબંધ અહીંયા ચડી ગયા, તો આટલું અમે ચડી ગયા. તો તમે જોઈ શકો છો બધો વ્યૂ. ક્યાં આપણે ફાઇનલી પૂગી ગયા, હું ને ભાઈબંધ. ઓલા ભાઈબંધને તો વ્લોગ ઉતારવાનો વારો છે, પણ પવન આવ્યો તો બે દી બ્લોકમાં પડ્યો હતો, આજે પાછો પડશે. તો તમે જો બધો આનો બહારનો વ્યૂ. જે આપણે ફાઇનલી અહીંયા પહોંચી ગયા, તો તમે જોઈ શકો છો બધો બહારનો વ્યૂ. એ ચા બનાવવાનો છે, તો હવે આમાંથી થોડાક બર્તન તો ગોતવા જવાય ને તો આપણો ચા બનશે, નકર તો ચા ક્યાંથી બનશે? ચૂલો તૈયાર થઈ ગયો છે, તો હવે બર્તન ભંગાવા માંડ્યા, તો આપણે હવે ચા પાણી બનાવીએ. તો તમારે પીવું હોય તો હાલો અમારી પાસે. તો આપણે હવે ચા બને છે, તો હવે તમે જોઈ શકો છો. અને આ જો સાની વાટ જોઈને જ બેઠો જોવેરિયો કયું નો. અને આ ટાઈમમાં સడ్ડી પહેરીને આવ્યો તો કે મને તો પાણકાન બધું લાગે, તો મેં કીધું ના હોય તો. આપણે ફાઇનલી જો તમે જોઈ શકો છો ચા બને છે. કરણભાઈ આજ તો બધો ખર્ચો દીધો છે, તો હવે પાછો કંઈક આપણો વારો આવશે ચા બનાવવાનો, તો આપણે બનાવી નાખશું. બીજું શું હોય? તો તમે જોઈ શકો છો, જો તમારે પીવું હોય કલે જાવ. તો આપણે હવે ચા બને રહ્યો, તો તમે જોઈ શકો છો હું ને કરણભાઈ ને બેસી ગયા ટોપડી વચારે, ને અમે બે સાઈડ બેસી ગયા. અને આ ભાઈ તો સાની જ વાટ જોઈને બેઠા કે કઈ સા થાય ને. ઓઈલો તો અમારો જોઈએ એક વ્લોગર રહ્યો, એ જો સુફરિયા વીણે દેખાય તમને વ્લોગમાં, તો ખાંગડિયા વીણવામાં જ હાલે. મેં બીજે ક્યાંથી કે અમારો વારે કે હાલીએ એમ હે નહીં. તો હું ને કરણભાઈ જો તમે બેસી ગયા છે ચા પીવા, તો હવે ચા બને તો તમે જોઈ શકો છો. તો આપણે ચા બની જાય પછી આપણે વ્લોગમાં સમજાવીએ. તો તમે જોઈ લેજો ચા બને ઈ બની ગયો. તો હવે આપણે થોડાક સમયમાં ચા પાણી પીશું અને પછી ઘર તરફ જાશું. આપણે જો ફાઇનલી હવે ઉતરવા લાગ્યા છે, ધીરે ધીરે હવે નીચે ઉતરવા લાગ્યા છે. હું ને મિત્ર લઈ જાવ તો હું ને ભાઈ હવે ધીરે ધીરે ઉતરવા લાગ્યા છે નીચે. ઉતરીએ ધીરે ધીરે. ઉતરી ગયા, તો હવે હાવ થોડુંક રહ્યું, તો આપણે થોડુંક ઉતરી જઈએ ગયા. તો તમે જો બહારનો ડુંગરનો વ્યૂ, અને 11:15 થયા છે, તો આપણે આટલી વાર રેખડા અને મજા કરી, તો હવે આપણે ફાઇનલી ઉતરી ગયા છે. તો હવે આપણી ગાડી આવી રહી, તો તમે જોઈ શકો છો. હવે આપણે થોડાક સમયમાં ઘર તરફ.